કૃષ્ણ કનૈયા લાલ કી જય, ખોડિયાર માત કી જય. આખા ગોકુળમાં એક ચોર છે, કાળો રે કાનુડો માખણ ચોર છે. આખા ગોકુળમાં એક ચોર છે, કાળો રે કાનુડો માખણ ચોર છે. નંદનો દુલારો મસ્તી ખોર છે, કાળો રે કાનુડો માખણ ચોર છે. આખા ગોકુળમાં એક ચોર છે, કાળો રે કાનુડો માખણ ચોર છે. માર્ગમાં આવીને સતાવે છે, સાથે ગોવાળોને લાવે છે. આખા ગોકુળમાં એક ચોર છે, કાળો રે કાનુડો માખણ ચોર છે. પાલવડો ખેંચી બહુ સતાવે છે, લાજ શરમ એને નો આવે. આખા ગોકુળમાં એક ચોર છે, કાળો રે કાનુડો માખણ ચોર છે. એનું તો જબરું એવું જોર છે, કાળો રે કાનુડો માખણ ચોર છે. આખા ગોકુળમાં એક ચોર છે, કાળો રે કાનુડો માખણ ચોર છે. મટકીની સામે નજર નાખે છે, લટકો કરીને માખણ લૂંટે છે. આખા ગોકુળમાં એક ચોર છે, કાળો રે કાનુડો માખણ ચોર છે. લૂંટી લૂંટી લેવાની ધમકી આપે છે, તો એ સબીલો વાલો લાગે છે. આખા ગોકુળમાં એક ચોર છે, કાળો રે કાનુડો માખણ ચોર છે. બિંદુના કાળજાની કોર છે, કાળો રે કાનુડો માખણ ચોર છે. આખા ગોકુળમાં એક ચોર છે.